જય ગુરુ મહારાજ મિત્રો, આજે આપણે ફરીવાર લઈને આવી ગયા છીએ ઝટકા સેટ, જે માર્કેટ કરતા થોડા કંઈક અલગ અંદાજમાં છે. હવે પાંચ સેટ આપણી પાસે છે, એમાં તમને ભાવતાલ આપી દઈશું, વસ્તુ બતાવી દઈશું. જેમાં પંચાવનસો રૂપિયાનો સેટ આવશે, જેમાં બાર અઢારની બેટરી આવશે. ફાર્મજેટ કંપનીની બાર અઢારની બેટરી છે, આઠ કેવી એસી ડીસી મશીન છે, જે લાઇટ બેટરી સોલર ત્રણેયથી ચાલશે. વીસ વોલ્ટની સોલર આવશે, જે મિલન પાવર કંપનીની આવશે. હવે એની બાજુમાં બીજું મશીન લઈને આવી છે, બાર કેવીનું મશીન આવશે, તે પણ લાઇટ બેટરી સોલરથી હાલશે, એસી ડીસી મશીન છે, જેમાં એક્શનની ત્રણ પ્લેટની બેટરી આવશે, મિલન પાવર વાળાની ચાલીસ વોલ્ટની સોલર આવશે. જેની કિંમતની વાત કરીએ તો જે મશીન આપણને પડી જશે ખાલી સાડા છ હજાર રૂપિયામાં. હવે એના અલગથી બીજા મશીનો બતાવી દઈએ તમને, જે પંદર કેવી મશીન છે. પંદર કેવી મશીનની અંદર ઇલેક્ટ્રોન પાંચ પ્લેટની બેટરી આવશે, મિલન પાવર ચાલીસ વોલ્ટ ઓરિજિનલ બ્લેક સોલર આવશે અને પંદર કેવી નું લાઇટ બેટરી સોલર, ત્રણે એસી ડીસી મશીન, જેમાં ડિસ્પ્લે સિસ્ટમ પણ આપેલી છે. જેની કિંમત છે માત્ર સાડા સાત હજાર રૂપિયા. એની બાજુમાં લઈ લઈએ તો એક વર્ષની ગેરંટીમાં બેટરી આવશે, અઢાર કેવી નું મશીન આવશે, પ્લસ ચાલીસ વોલ્ટ મિલન પાવરની સોલર આવશે, જેની કિંમત સાડા આઠ હજાર રૂપિયા છે. એની બાજુમાં સ્ટ્રોંગ બોક્સ બેટરી આવશે, જે સિલ્વર છે, જે ફોર વ્હીલમાં ચાલે છે તે ટાઈપની બેટરી. એમાં વીસ કેવી મશીન આવશે, જે સિવાય કંપનીનું આવશે, ચાલીસ વોલ્ટ મિલન પાવરની સોલર આવશે, પ્લસ એક વર્ષ બેટરીની અંદર ગેરંટી રહેતી હોય છે, પ્લસ મશીનમાં ગેરંટી રહેતી હોય છે અને પાંચ વર્ષ સોલરમાં ગેરંટી રહેતી હોય છે. બાકીના મશીનની અંદર વાત કરીએ તો આમાં પણ એક વર્ષ બેટરીની છે, એક વર્ષ મશીનની છે અને પાંચ વર્ષ સોલરની છે. પ્લસ બાજુનું ઇલેક્ટ્રોન જે પાંચ પ્લેટની બેટરી છે, જેની અંદર છ મહિના બેટરીની ગેરંટી રહેતી હોય છે, પ્લસ એક વર્ષ મશીન અને પાંચ વર્ષ સોલર. આ જે મશીન છે એની અંદર આપણે બેટરીની છ મહિનાની ગેરંટી રહેતી હોય છે. આમાં પણ બેટરીની છ મહિનાની, મશીનની અંદર બધામાં સેમ એક વર્ષની ગેરંટી રહેતી હોય છે અને સોલરની અંદર પાંચ વર્ષની રહેતી હોય છે. ઓલ ઇન્ડિયાની અંદર કુરિયર સર્વિસથી દરેક જગ્યાએ મશીન ઉપલબ્ધ થઈ જશે.